તો હાલો પોપિયું ખાવા માટે. જે હું આપણી સરે છે અને અહીંયા આપણે પોપિયું ખાઈ નાખીએ. તો હાલો મિત્રો, બધા નાસ્તો કરવા માટે, કારણ કે સવારમાં વહેલો નાસ્તો કરી રહ્યા. પોપિયું પણ ગીળ્યું પણ એમ છે. તો હાલો મિત્રો, બધા નાસ્તો કરવા માટે, કારણ કે સવારમાં વહેલો નાસ્તો કરી રહ્યા છીએ અમે. સાપણી બનાવી ભેહું અમે આપણી સરે છે અને જો અટાણમાં આપણે સા બનાવી અને કળજું ખાઈ રહ્યા છીએ. થોડીક ટાઈટ ઉડી જાય. માલ જો આપણો આમાં સરે છે અને અહીંયા આપણે ચા ને કળિયું ખાઈ રહ્યા છીએ. હાલો બધા નાસ્તો કરવામાં, કારણ કે હજી 8 થયા તે અમે સાહેબ બનાવી નાખ્યો. માલામાં સત્તા જાય છે એટલે આગળ આમ સેટા ગયા હોય ને તો વારો ન આવે 11-12 વાગ્યા સુધી. એટલે આ જોરા છે એમાં આપણે પી લઈએ. તો જો મિત્રો, અત્યારે આપણે ભેહું જઈ રહી છે. આપણે સવારમાં નાસ્તો પસ્તો કરી લીધો અને માલ હવે આપણા જઈ રહ્યા છે. રખડતા રખડતા આમ કે ખડ સારું આવે એ બાજુ જાહે, પાણીએ જાહે. અને વાદળા જેવું તો હજી એક ધારું છે જ. ભેહું રખડક્યું જાય છે અને સાપાણી સવારમાં આપણે પી લીધા. ટાઈટ થોડી થોડી પડે છે અને વાદળા જેવું રહે છે. તો સવારમાં આપણે નાસ્તો કરી લીધો, ચા પી લીધો, ભેહું હાલી આવે છે. અને હવે ખાઈ લઈ. પોપિયું લાવ્યા છીએ તો પોપિયું. આ મારા ભાતના ઠેલા છે. આ ભગવાન કૃષ્ણ વાદળા ને પાદળા ને છા કરે ને માલધારી હલ્યા કરે ને એવું બધું છે. હવે અમારા માલધારી જો કે ગીરમાંથી મળ્યા છે, ખાલી થવા જવા મળ્યા છે ગામડામાં, સરવાના કાંઈ રહ્યા નથી. કાળમીના પાણા દેખાય નીકળ્યા. તો આમાં એક હતું પોપિયું આપણે જો, આ તો ડાબલા છે, તો ખાઈ લઈ. આ હા, તો આમાં છે. તો હાલો પોપિયું ખાવા માટે. જે હું આપણી સરે છે અને અહીંયા આપણે પોપિયું ખાઈ નાખીએ.
પોપિયું પણ ગળ્યું પણ એમ છે.
ભલે.
વાડીએ ખાધું નહીં.
તો ખાઈ તો જાય, હવે દેવું.
તો જય માતાજી મિત્રો, અત્યારે જો વાગી ગયો છે 1 અને આપણી ભેહું અહીંયા ઉતરી ગઈ છે, પાણીએ બેસી ગયા છે અને હવે અહીંયા શાક પાણી બનાવીએ, કારણ કે ભેહુંને પાણી પાણી પાઈ લીધું છે કે ગરમી ગરમી થઈ ગયા હતા, તો પાણીમાં એક જબોળિયો ખાઈ લીધો છે અને હવે શાક પાણી બનાવી અને ઘડીક બેસીને પાછા હાંકીએ માલને. અહીંયા જુઓ, અમારો જે આખર છે શાક બનાવવાનું, અહીંયા શાક પાણી બનાવી નાખી અને ખાઈ લઈએ. અને ભેહુંનો આખરે ભેહું બેસી ગઈ છે અને અમારા આખરે અમે શાક પાણી બનાવી બપોરા કરી અને ખાઈ લઈએ. અત્યારે જો બકાલું મળાય છે, હવે ચૂલો જેગવી અને શાક બનાવી નાખીએ અને રોટલા તો જોકે સાથે હોય, તો શાક બની જાય એટલે ખાઈ અને ઘડીક આરામ કરી અને પછી પાછી ભેહુંને હાંકીએ. તો ભેહું ભેહું પીને બેસી ગયું છે. તો જય માતાજી, જય સોનલમાં.